સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસમાં પણ સતત ઘટાડો અને સાજા થનાર દર્દીઓની સંખ્યા વધુ રહેતા એક્ટિવ કેસમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક મળી માત્ર કોરોનાના ચાર પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ત્રણસો અઠ્યોતેર થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુ આંક બે હજાર એકસો તેર છે. સુરત શહેરમાંથી આઠ અને જિલ્લામાંથી એક મળી કુલ નવ દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર એકસો પંચ્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એંસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચાર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર ચુમ્મોતેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ચોર્યાસીના મોત થયા છે. સુરત શહેરમાં એક લાખ નવ હજાર છસો બાર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો તોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી, રિટર્ન ફેનિયો.